Anand માં લાંબા સમય સુધી રોડ પર ખાડારાજથી પ્રજા ત્રસ્ત થઈ છે. નાગરિકોએ મનપા કચેરી ખાતે અનોખો વિરોધ નોંધાવ્યો છે અને રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવા માટે ઉગ્ર રજૂઆત કરી છે. Anand માં પહેલા જ વરસાદમાં અનેક રસ્તા ધોવાઈ ગયા છે. સ્થાનિકો બીમાર પૂતળું સ્ટ્રેચર પર લઈને મનપા કચેરી પહોંચ્યા હતા. પૂતળા પર વિવિધ રસ્તાના ખાડાના ફોટો લગાવી અને રજૂઆત કરી હતી.
કારણ એ છે કે પહેલાં આણંદ નગરપાલિકા હતી, ત્યારબાદ મહાનગરપાલિકા બની. મહાનગરપાલિકા બનતાની સાથે આણંદ શહેરમાં વિવિધ જગ્યા ઉપર ખાડાઓ પડી ગયેલા. ત્યારબાદ જીયુડીસી દ્વારા જ્યાં ત્યાં ખાડા ખોદી દીધેલા છે અને જે આઇકોનિક રોડ છે આણંદ મહાનગરપાલિકાનો, ગ્રીડ ચોકડીથી લઈને ભાલેજ ઓવરબ્રિજ સુધી, જેને હજુ બને પિસ્તાલીસ દિવસ થયા છે, જે બે પોઈન્ટ ચૌદ કરોડના રૂપિયા બન્યા છે, ત્યાં પણ ખાડા બની ગયા છે અને આણંદ શહેર દિન રોજે રોજ ખાડાઓનું શહેર બનતું જાય છે. એના વિરોધમાં અમે આજે બીમાર પડી ગયેલા રોડ રસ્તાનું પૂતળું બનાવી અને એને આઇસોલેટ આણંદ મહાનગરપાલિકામાં કર્યું હતું અને અમારી માગણી હતી કે આ રોડ રસ્તા વહેલી તકે જે ખાડા છે એ પૂરવામાં આવે.
આ આ નગર આ મહાનગરપાલિકાના નગરજનોને ડ્રેનેજ અને પાણીની પૂરતા પ્રમાણમાં સુવિધા મળે તે માટે અત્યારે રસ્તા ખોદવામાં આવી આવી રહેલ છે. આ ખોદેલ રસ્તા પર જે કોન્ટ્રાક્ટર દ્વારા તેમજ મહાનગરપાલિકા દ્વારા મટીરિયલ નાખી અને જે કંઈ ખાડા પડે ત્યાં તાત્કાલિક પૂરવામાં આવે છે અને એક ચોમાસું પૂર્ણ થાય એટલે તમામ રસ્તાને અમે ડામર કરવાની કામગીરી શરૂ કરીશું. મહાનગરપાલિકા પાસે રોડ રીસર્ફેસની ગ્રાન્ટ આવેલી છે, પરંતુ હાલમાં તાત્કાલિક રોડ બનાવવામાં આવે તો એ રોડ બેસી જવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય. અત્યારે રસ્તાઓ બને ત્યાં સુધી મોટર બેલ કરી અને જ્યાં ખાડા હોય તાત્કાલિક પૂરવાની કાર્યવાહી કરીશું.